છોટાઉદેપુરના ગાબડિયા ખાતે ગામના લોકો વર્ષોની પરંપરા જાળવીને કરુંડિયા ઇન્દની ઉજવણી સાથે દેવોની પેઢી બદલશે, જેમાં દેવોના ઘોડા અને દેવ પ્રતીકો દૂર કરી નવા ઘોડા અને દેવ પ્રતીકો બદલવાનો રિવાજ છે. આદિવાસી બાહુલ્ય ધરાવતા છોટાઉદેપુર જિલ્લામાં વસતા આદિવાસી લોકોની આદિ પરંપરા રહી છે કે ગામની સીમમાં બિરાજમાન આદિવાસી દેવી દેવતાના ઘોડા તેમજ લાકડામાંથી ઘડવામાં આવેલા દેવ પ્રતીકો જૂના થઈ જાય તો વિધિવત રીતે ગામ લોકો ભેગા મળીને દેવોના ઘોડા અને દેવ પ્રતીકો દૂર કરી નવા ઘોડા અને દેવ પ્રતીકોની પેઢી બદલવાની પરંપરાને દેવની પેઢી બદલવાનો રિવાજ માનવામાં આવે છે. આદિવાસી રીત રિવાજ પ્રમાણે વર્ષો અગાઉ ગાબડિયા ખાતે કરુડિયા ઇન્દની ઉજવણી કરી દેવોની પેઢી બદલી નાખવામાં આવી હતી અને બે મહિના પૂર્વે ગામના આગેવાનો દ્વારા સીમમાં બિરાજમાન દેવી દેવતાઓના દેવસ્થાનોની પેઢી બદલવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો, જેના ભાગરૂપે ગાબડિયા ગામે વર્ષો જૂની આ પરંપરા મુજબ કરુંડિયા ઇન્દની ઉજવણી કરવામાં આવનાર છે, જેમાં આજુબાજુના વીસથી પચીસ ગામના લોકો હજારોની સંખ્યામાં પરંપરા મુજબ સહભાગી બનશે. ગામના દેવોની પેઢી બદલવાની વિધિ વિશે જાણકારી આપતા બદીભાઈએ જણાવ્યું હતું કે ગાબડિયા ગામમાં હાલ સાગના લાકડામાંથી ગામમાં બિરાજમાન તમામ દેવી દેવતાના દેવ પ્રતીકો, જેને આદિવાસી ભાષામાં દેવ પ્રતીકોને ખૂંટડા કહે છે, તેને ઘડવાની અને રંગરોગાન કરી દેવોના દેવ પ્રતીકો બદલવાની કામગીરીમાં જોતરાયા છે.
સદર ગાબડિયા ગામે છોટાઉદેપુરની બોર્ડર પર આવેલું ગામ છે અને આ ઈંધનો જુવારિયા ઈંધ થઈ રહ્યો છે અને લગભગ સો વર્ષની આજુબાજુ આ પ્રથમ વખત આ પેઢીએ આ પ્રોગ્રામની ઉજવણી થઈ રહી છે. તો છોટાઉદેપુર જિલ્લાના એમપીના આદિવાસી, છોટાઉદેપુરના આદિવાસી તમામ બુધવારના રોજે એકત્રિત થશે ને ભવ્ય રીતે આ મેળાની ઉજવણી થશે ને આજ રોજ સદર કાર્યક્રમને દેવના ઘોડાને સ્થાપિત કરવામાં આવશે ને દેવના ઘોડાના આખા ગામની અંદર જેનો વરઘોડો ફેરવવામાં આવશે. આદિવાસી લોકો આનંદ ઉલ્લાસથી આજે આજની ઉજવણી કરવામાં આવશે.
બાબાદેવનો ગામસાઈ ઈંદની ઉજવણી કરવામાં આવશે. આ કાર્યક્રમમાં છોટાઉદેપુર જિલ્લાના તથા મધ્યપ્રદેશની બોર્ડર પર ગામ આવેલું હોવાથી સમગ્ર વિસ્તારના આદિવાસી લોકો પોતાની સંસ્કૃતિ પ્રમાણે પાડિયા, ધારિયા, કામઠા અને કડતાલ, ઢોલ ઢોલ માંદડ સાથે ભવ્ય રીતે તેની ઉજવણી કરવામાં આવશે. અને આ કાર્યક્રમ છેલ્લા સો વર્ષથી પછી આ દેવોની પેઢી બદલવાનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે, તેથી ગામ લોકોનો અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
ઝાડનું ખૂંટ બહાડીને દેવ બનાવીને, ભગવાન બનાવીને પૂજે છે. પરંપરા એ વર્ષોથી આ પૂજતા પરંપરા આવે છે ને લગભગ પેઢી બદલવાનું થાય એટલે જે જેનું ખૂંટ હોય એ અમુક વર્ષો પછી એ ખૂંટ નાબૂદ થતું હોય. જંગલની અંદર, પાણીની અંદર, કિચનની અંદર એ સાગનું કે ગમે તેનું લાકડું હોય, એ વર્ષો પછી પાછું સો વર્ષ જેટલું ચાલતું હોય ને પછી પાછું નાખવા લાયક બનતું હોય, ત્યાં સો વર્ષની આજુબાજુ આ પેઢી નાખી પાછા બાબુદેવનું પૂજન અમારી સમાજમાં પરંપરા ચાલતું આવ્યું છે ને પરંપરા આદિવાસી સમાજમાં ચાલતું રહેવાનું. ને જે આ અમારા બધા ગામમાં જે રહેતા હોય, જે જે ગામના દરેક ઘર દીઠ એમના પોતપોતાના બધાનો સહયોગ, ફંડ ફાળાથી, બધાની થોડી મહેનત, બધાનો સાથ સહકારથી આ કામની સ્થાપના નવા ખૂંટ બનાવીને રોપવામાં આવે, એને આ નવી પેઢી થાપવામાં ગણાય છે.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએ ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.